અંબાજી પદયાત્રા, માં શીતળા માતા સેવા કેમ્પ. બોલ મારી અંબે, જય જય અંબેના નારા સાથે હજારો ભક્તો અંબાજી દર્શન માટે પદયાત્રા કરી રહ્યા છે.
નમસ્કાર, સેન્ટ્રલ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે પહોંચી ગયા છે દાંતીવાડા શીતળા માતાના કેમ્પ પર, જે સતત ત્રીજા વર્ષમાં જે સતત મંગળ પ્રવેશ કર્યો છે. પીએન ફાઉન્ડેશન દ્વારા ધોરી ખાતે પણ આ મોટો એક કેમ્પ ચાલી રહ્યો છે. આ વખતે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા ફરીથી દાંતીવાડામાં પણ એક કેમ્પની મુલાકાત લીધી છે. આજે સવારમાં તેમના વરદ હસ્તે અને માવજીભાઈ દેસાઈ, ભરતભાઈ ધૂક એમના વરદ હસ્તે આજે કેમ્પનું શરૂઆત કરવામાં આવ્યું છે. ધન્ય છે આ શીતળા માતા કેમ્પને, જે દાંતીવાડાની અંદર જે મિની પીએન ફાઉન્ડેશન જેવું એક આ કેમ્પ તૈયાર કરવામાં આવ્યું છે. ધન્ય છે શીતળા માતા કેમ્પને. તાળીઓ થઈ જાય કે ખરેખર આ સાહસ તમને લાગે છે કે માણસને ગરીબ આવે છે આપણી ઘરે તો પણ તેને જમાડી શકતા નથી અને આ હજારોની સંખ્યાની અંદર ભોજન સંભાર, ભજન સંધ્યા અને આ કેમ્પની અંદર જે વિશેષ સુવિધા કરવામાં આવી છે. સાથી મિત્રો હિતેશભાઈએ જે મને આમંત્રણ આપ્યું છે આ કેમ્પની અંદર મુલાકાત લેવાનું.
શ્રદ્ધાળુઓના ઉત્સાહ અને ભક્તિભાવ વચ્ચે દાંતીવાડા માર્ગ પર મા શીતળા માતા સેવા કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
જય અંબે બધાને. આજે દાંતીવાડા મુકામે મા શીતળા માના નામથી કેમ્પનું ભાઈ શ્રી હિતેશભાઈને એમની ટીમે જે આયોજન કર્યું છે, ખૂબ જ વિશાળ આયોજન સારું કર્યું છે. જે ગુજરાતભરમાંથી ના તો આપણી બોર્ડર પણ રાજસ્થાન લાગે છે, તો જે રાજસ્થાનથી પણ લોકો ચાલતા આવવાના માઈ ભક્તો, એમના માટે હિતેશભાઈ તમે ખૂબ જ સરસ કામ કર્યું છે. જમણવાર, રહેવાની, ભજન સંધ્યા. મા જગતજનની અંબાને હું એક પ્રાર્થના કરું કે તમારી હરેક માં ઈચ્છા પૂર્ણ કરે ને આવતી સાલ એવો ને એવો કેમ્પ ફરી કરો. ને આમાં આજ વિશેષ ઉપસ્થિત મારા મિત્ર માવજીભાઈ, ધાનેરા વિધાનસભાના એમએલએ શ્રી, મારા મિત્ર ભરતભાઈ, સરપંચ શ્રી ગોવિંદભાઈ, સરપંચ શ્રી થાનાજી, અહીંના સરપંચ શ્રી અને બધા જ આ મિત્રના આગેવાનો અહીંયા બહુ આ કેમ્પની અંદર પધાર્યા છે. તો બધાની જ મા જગતજનની, મા અંબામાં બધાની ઈચ્છા પૂરી કરે અને આવતીકાલે ભાવેશભાઈ બધાને પણ આપણા કેમ્પની અંદર આમંત્રણ છે, જાહેર આમંત્રણ આપું છું માવજીભાઈને, ભરતભાઈને, આખા દાંતીવાડાના ટીમને બધાની.
આ કેમ્પ ત્રીજા વર્ષે મંગલ પ્રવેશ કરી રહ્યું છે. કેમ્પના ભવ્ય કાર્યક્રમમાં બનાસકાંઠાના ભામાશાહ તથા પીએન માળી ફાઉન્ડેશનના માલિક પીએન માળી, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, સેન્ટ્રલ ભારત ન્યૂઝના તંત્રી ભાવેશભાઈ પઢિયાર, આખોલ પૂર્વ સરપંચ ભરતભાઈ ધુંક, મોરથલ ગોળિયાના સરપંચ ગોવિંદભાઈ તેમજ થાનાજી માળી સહિત મહાકાલ સેનાના ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ એવા અશોકસિંહ ભડત પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌ મહેમાનોનું કંકુ તિલક કરી ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું.
આપણી જોડે અત્યારે ધાનેરાના ધારાસભ્ય અને એવા ધારાસભ્ય છે કે લોકપ્રિય, જેમને લોકપ્રિયની સાથે જે એમની સીટ જે વિજય પ્રાપ્ત કર્યો હતો, એમના જોડે માવજીભાઈ દેસાઈ જોડે વાત કરી.
જે દાંતીવાડા ખાતે મારા મત વિસ્તારની અંદર ખૂબ મોટો મેગા કેમ્પ શીતળા માતાના નામથી સમગ્ર સર્વ સમાજના બધા જ ભરતભાઈ, બાકીના બધા હિતેશભાઈ, બધા લોકો ભેગા મળી અને ખૂબ મોટું આયોજન કર્યું છે, ત્યારે એ આખી આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આટલો મોટો મેગા કેમ્પ કરતા હોય તો એમાંથી પ્રેરણા લઈ અને અનેક જગ્યાએ આવા પ્રકારના જે કેમ્પો થઈ રહ્યા છે એ બધાને આજના તબક્કે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બધા લોકોએ મળીને જે આ કેમ્પ કર્યો છે એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મા અંબા સૌની મનોકામના પૂરી કરે, સૌને સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે એ પ્રકારની આજના તબક્કે પ્રાર્થના કરું છું. અને વિશેષ કરીને જ્યારે મારા મત વિસ્તારની અંદર આટલો મોટો કેમ્પ કર્યો હોય ત્યારે સમગ્ર આગેવાન અને સમગ્ર ટીમને પણ હું અભિનંદન આપું છું.
ત્યાર પછી ઉપસ્થિત આગેવાનો અને શ્રદ્ધાળુઓએ મા જગદંબાના દર્શન કર્યા, દીપ પ્રગટાવ્યું અને આરતી ઉતારી હતી. ત્યારબાદ પદયાત્રીઓ માટે આ વિશાળ સેવા કેમ્પનું ઉદઘાટન કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ભોજન પ્રસાદ, આરામ વ્યવસ્થા, ચા નાસ્તો, મનોરંજન તેમજ મેડિકલ સેવા જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે.
જોડે આકોલના પૂર્વ સરપંચ એવા ભરતભાઈ ધૂંક પણ જોડાયા છે. સતત પીએન માળી ફાઉન્ડેશનના સહયોગ રહ્યા છે અને તેમની સાથે અને પ્રેરણા આપે છે અને એમને શુભેચ્છાઓ પાઠવવા માટે છે, તેમના જોડે પણ વાત કરશે. સાહેબ શ્રી, જણાવશો?
સમગ્ર શીતળા માતા મિત્ર મંડળ યુવક ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે એક સેવાકીય કાર્ય કરી રહ્યા છે અને હું તો ભગવાનને, મા અંબાને પ્રાર્થના કરું છું કે વર્ષો વર્ષ આવી સેવા કરે અને સેવાનો લાભ લે. અને અમારા પીએન માળી ફાઉન્ડેશન કેમ્પની પ્રેરણા લઈને જે લોકો કરી રહ્યા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને આવી સેવામાં તત્પર આપણા એના લોકપ્રિય ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ હર હંમેશા સેવાકીય કાર્યમાં હંમેશા અગ્રેસર હોતા હોય છે, તો એમને પણ ખૂબ આ તબક્કે ધન્યવાદ આપું છું અને સમગ્ર શીતળા માતાના ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
ગુજરાત અને રાજસ્થાનમાંથી આવતા પદયાત્રીઓએ આ સેવા કેમ્પમાં થોડી ક્ષણો રોકાઈ આરામ તથા પ્રસાદનો આનંદ માણવાનો મોકો મળશે. ખાસ કરીને હિતેશભાઈ માળી એચએમ ફાઉન્ડેશન દ્વારા 4 દિવસ સુધી સતત ભોજન પ્રસાદની સેવા રાખવામાં આવી છે. કેમ્પના મંડપ લાઇટિંગના દાતા રબારી કમલેશભાઈ, ભરતભાઈ માળીએ વિશાળ યોગદાન આપ્યું છે. આ બાજુ લોકગાયક કલાકાર દાતા નવરાજસિંહ, ઉજમસિંહ, કમલેશસિંહ, શૈલેષભાઈ અને ચા નાસ્તાના દાતા જયંતિભાઈ દરજી, પાણીની water bag, mineral water tanker સહિત દાતા મહેન્દ્રભાઈ માળી, હિતેશભાઈ માળી અને રસોઈયાના દાતા તેજાજી માળી સહિત જુદી સેવાઓમાં જોડાઈને શ્રદ્ધાળુઓની સેવા કરી રહ્યા છે. કોઈ ભોજનમાં મદદરૂપ થઈ રહ્યા છે, કોઈ પ્રસાદ વિતરણમાં, તો કોઈ આરામ વ્યવસ્થા અને મેડિકલ સહાયમાં પોતાની સેવા આપી રહ્યા છે.
મહાકાલ સેનાના પ્રમુખ એવા અશોકસિંહ પણ અહીંયા હાજર છે. અશોકસિંહ જોડે પણ વાત કરીશું, જેમની આ શીતળ માતા ટીમને જે શુભેચ્છાઓ પાઠવા માટે આવી ગયા છે.
ભાદરવી પૂનમના જે શીતળા માતાજી યુવા મિત્રોએ જે આયોજન કર્યું છે કે સેવા કેમ્પનું, બહુ સારું આયોજન કર્યું છે ને ખૂબ ખૂબ અભિનંદન એમની ટીમને પાઠવું છું કે આવું સરસ આયોજન કરતા રહે ને આગળ વધતા રહે.
ધન્યવાદ. સરસ મજાની જે વાત કરી છે અશોકસિંહે કે આ એક સાહસ છે, જે આ સાહસ મોટો પણ કહી શકાય અને આવી જ આગળ કાર્ય કરતા રહે તેવી શુભેચ્છાઓ Central Bharat News વતી પણ તેમને હું શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.
આ સેવા કેમ્પ માત્ર ભોજન કે આરામ માટે જ નહીં, પરંતુ શ્રદ્ધા, ભક્તિ અને સેવાભાવનું જીવંત પ્રતીક બની ગયું છે. સૌના સહકારથી પદયાત્રીઓ માટે આ કેમ્પ એક આશીર્વાદ રૂપ સાબિત થઈ રહ્યો છે.
આ જગ્યામાં જે 5 એકર જગ્યાની અંદર કોઈ જગ્યા ખાલી સેવામાં આપે ને તો પણ ઘસાઈ જાય છે, પણ નિસ્વાર્થ ભાવે જે આ જગ્યા આપી છે સાહેબશ્રીએ, હું એમને ધન્યવાદ આપું છું. Central Bharat News ફેડરેશન વતી એમને ધન્યવાદ આપું છું કે આ સેવા માટે તેમને જગ્યા આપી છે. તેમના વિશે આપણે જાણીશું, તમે કયા ઉદ્દેશથી આ જગ્યા આપી છે અને કેમ આપી છે?
બસ, આ ધાર્મિક કામ છે અને લોકો સેવા કરવા માટે આટલા બધા પ્રયત્નો કરતા હોય તો અમારે તો ખાલી જગ્યા જ આપવી હતી. અમારે શું ઘસાવાનું છે લોકો? એ બને બને અમે પણ માતાજીની ભક્તિ કરી શકીએ, આવતા જતા લોકોની અમે પણ જોડે ભરીને સેવા કરી શકીએ, એ ઉદ્દેશથી જ ખાલી.
ખરેખર જે એમની ખુશી અને એમના જે બોલવાના શબ્દો નથી અને વ્યક્તિએ જે જગ્યા આપીને જે રાજી થયા છે અને એમની ખુશી એટલી છે કે એમને જાણે કે બધું મેળવી જ લીધું હોય છે. ખરેખર એમને બે શુભેચ્છાઓ છે.
ધાર્મિક કામ માટે અમે ક્યારેય કોઈ ના પાડતા નથી. 2-3 સંઘો છે, આમ કેમ્પ છે કે બીજા છે, ગમે ત્યારે આવો, અમારાથી જે બને એમને મદદ કરીએ અને જગ્યા પણ કાયમ માટે ફ્રી છે એમના માટે.
આ જગતજનની જગદંબા અંબાના દર્શનાર્થી ભાવિક ભક્તો જે જતા હોય છે અને એમની સેવા માટે જે શીતળા માતા યુવક મંડળ, જે અમારા જયંતિભાઈ છે, ભરતભાઈ છે, એમની ટીમ છે, એ ટીમ દ્વારા આ જે કેમ્પનું આયોજન કર્યું છે એ ટીમને ખરેખર હું બિરદાવું છું. ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને દરેક ભાવિ ભક્તોને વિનંતી કરું છું કે અહીંયા માતાજીનો પ્રસાદ લઈ અને આરામની જરૂર પડે તો આરામ કરી અને બધી મેડિકલ સુવિધા સાથે છે તો એમનો લાભ લેવા વિનંતી અને ફરી એકવાર ટીમનો પૂરો ખૂબ ખૂબ આભાર માનું છું.
દેખો ભાઈ, આ કેમ્પની શરૂઆત ક્યાંથી થઈ છે હું તમને સમજાવું. ભોજનના દાતાશ્રી હિતેશભાઈ જે 4 દિવસ હજારોની સંખ્યામાં આવે કે લાખોની સંખ્યામાં આવશે, પણ એ હિતેશભાઈ પોતે સંભાળશે. અને જે મંડપ આ વિશાળ ડૂમ તમે જોઈ શકો છો કે આ અંબાજી ખાતે જે ધોરી કેમ્પ છે એ મિની ધોરી કેમ્પ જ કહેવાય અહીંયા. અને જે દાંતીવાડાની અંદર જે રાજસ્થાની પ્રવાહ જે આવે છે અહીંયા, તેમને સુવિધા આપવા માટે, ગુજરાતનું નામ રાખવા માટે, દાંતીવાડાનું નામ રાખવા માટે આ ટીમે જે સહયોગ કર્યો છે, ખરેખર મજા આવી ગઈ છે. હું પણ અહીંયા પહોંચ્યો છું અને જે આ જે રસોઈ પોતે પોતાના હાથે જે 5 પકવાન મિષ્ટાન સાથે આ જે બનાવવાના છે રસોઈ, એમના જોડે પણ આપણે ઊભા છીએ એ જોઈ શકો છો.
ઉપસ્થિત આગેવાનો અને આયોજકોને શ્રદ્ધાળુઓએ શુભેચ્છાઓ પાઠવી હતી અને આવનારા વર્ષોમાં પણ આ સેવા અભિયાન વધુ ભવ્ય સ્વરૂપે આગળ વધે તેવી પ્રાર્થના વ્યક્ત કરી હતી. જોતા રહો બ્યુરો રિપોર્ટ Central Bharat ન્યૂઝની સાથે. ધન્યવાદ.